નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 12 તારીખ, ત્રીજો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો ચણાની આવક તો બંધ છે, પણ ચણાની હરાજીના કામકાજ વિશે વાત કરું તો તમે જોઈ શકો છો મિત્રો, છાપરા નંબર 1માં હરાજીનું કામકાજ ચાલુ છે. ત્યાર પછી ગઈકાલે મિત્રો છાપરા નંબર 5માં હરાજીનું કામકાજ કમ્પ્લીટ કરવામાં આવેલું હતું. ત્યાર પછી મિત્રો 1, 2, 3 અને 4 મિત્રો ત્રણેયમાં ચણા છે મિત્રો. અને સાથે મિત્રો જે 4 નંબર છે તેમાં મિત્રો સિંગફાડા પણ છે. અને મિત્રો એવી રીતે આમાં છૂટા છૂટા મિત્રો ચણાના આ સાઈડ ચણા છે મિત્રો, આ સાઈડ મિત્રો તલ જોવા મળે છે. એવી રીતે છે મિત્રો ચણાનું મિત્રો છાપરા ખચાખચ ભરેલા છે અને હરાજીનું કામકાજ એ ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ 3 નંબર ચણાની આજે કેવી બજાર રહેલી છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો 3 નંબર ચણાના ભાવ જોવા માટે.
71, 76, 1176 રૂપિયા, 1181 રૂપિયા.
1181, 1181 ભાવ થયો છે. બીટકી છે 1181, મીડિયમ ક્વોલિટી. 1086, 3 નંબર ચણા.
36, 41, 46, 1046માં
5 નંબર લખજો, 5 નંબર.
એક રૂપિયો.
1046, 3 નંબર ચણા, મીડિયમ સુપર.
1106 રૂપિયા
1106, 3 નંબર ચણા, સરસ ક્વોલિટી. 1081, 3 નંબર ચણા.
1001 રૂપિયો, 1101 રૂપિયો.
1101, 3 નંબર ચણા.
કુંજ પટોડિયા, પટોડિયા.
1096, 1096, 3 નંબર ચણા, સુપર ચણા. 1051, મીડિયમ ક્વોલિટી છે મિત્રો. 1051, 3 નંબર ચણા, ઝીણા દાણા સાથે, લીલા દાણા સાથે. 1146, બીટકી સેમી સુપર.
1121, 1121 બીટકી સેમી સુપર. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, ગઈકાલે કરતાં આજે ફરીવાર મિત્રો બજાર ઢીલું ખુલ્લું છે. મિત્રો, સુપર ક્વોલિટી છે તેના જ 1100 પ્લસ ભાવ જોવા મળી રહ્યા છે.